સુરતમાં કચરા લેવા આવતી વાનના ચાલકે એક નેશનલ પ્લેયરને કચડી મારી. હૈયું કંપાવી દે તેવી આ ઘટના સુરતના પનાસ વિસ્તારની છે, જ્યાં મહાનગરપાલિકાના કચરાના ટેમ્પો ચાલકે 19 વર્ષીય નેશનલ લેવલ રનર વિધિ કદમને ટક્કર મારતા ઘટના સ્થળે તેનું મોત થયું. તે મોપેડ પર જીમ જઈ રહી હતી, એ સમયે આ અકસ્માત થયો છે. ઘટનાના ખડોદરા જે પોલીસ છે ત્યાં કચરાની ગાડીના ડ્રાઈવર 22 વર્ષીય ગિરીશ અડકની ધરપકડ કરી છે, અટકાયત કરવામાં આવી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું કે અકસ્માત કરનાર ડ્રાઈવર પાસે પાકું ડ્રાઇવિંગ લાયસન્સ નહોતું. તે લાયસન્સ પર જ કોર્પોરેશનનો ટેમ્પો ચલાવી રહ્યો હતો. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્ર અને સુરતના પનાસ ગામે વિધિ કદમ પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં માતા, પિતા અને એક ભાઈ છે. પિતા સિલાઈ કામ કરે છે, જ્યારે મોટો ભાઈ ફૂડ કોર્ટ ચલાવી રહ્યો છે અને પરિવારને આર્થિક રૂપે મદદ કરી રહ્યો છે. વિધિ હાલ બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને નેશનલ લેવલ સુધીના દોડની સ્પર્ધાઓમાં ભાગ લઈ ચૂકી છે. વિધિને દોડમાં નાનપણથી જ ખૂબ જ રસ હતો, જેને પગલે તે નાનપણથી જ અલગ અલગ દોડની સ્પર્ધામાં ભાગ લેતી હતી. અત્યાર સુધીમાં સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી લેવલે અને નેશનલ લેવલે યોજાયેલી અલગ અલગ સ્પર્ધાઓમાં વિધિએ ભાગ લીધો અને ઘણા એવોર્ડ પણ મેળવ્યા છે. હાલ તે નેશનલ લેવલે રમવા જવા માટેની પ્રેક્ટિસ કરી રહી હતી. એક મહિના બાદ ભોપાલમાં સ્પર્ધા યોજાવાની હતી, જેમાં નેશનલ લેવલે પસંદગી થવાની હતી, પરંતુ તેના સપના પૂરા થાય તે પહેલાં જ રફતારના રાક્ષસે તેનો ભોગ લઈ લીધો.